ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો શિવ ભક્તો આજે હું તમને શિવ મહાપુરાણનો ખૂબ જ સુંદર પ્રસંગ કહી સંભળાવું છું, જે પ્રસંગમાં માતા પાર્વતી ત્રણ ત્રણ હજાર વર્ષોથી શિવજીને પામવા માટે તપસ્યા કરી રહ્યા છે, જંગલમાં તપસ્યા કરી રહ્યા છે. ત્યાં ભગવાન ભોળાનાથ એક બુઢા બ્રાહ્મણનું રૂપ ધારણ કરી માતા પાર્વતીની પરીક્ષા કરવા માટે આવે છે. સુંદર આ એક પ્રસંગ છે જે હું તમને શિવ મહાપુરાણમાંથી વાંચીને સંભળાવું છું, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. શિવ ભક્તો, પરીક્ષાના બહાને પાર્વતીને જોવા માટે જટાધારી તપસ્વીનું રૂપ ધારણ કરી ભગવાન શંભુ તે વનમાં ગયા. પોતાના તેજથી પ્રકાશમાન અત્યંત બુઢા બ્રાહ્મણનું રૂપ ધારણ કરી પ્રસન્નચિત્ત બની તેમણે દંડ અને છત્ર લઈ ત્યાંથી પ્રસ્થાન કર્યું. તીવ્ર ગતિએ આશ્રમમાં પહોંચી તેઓએ જોયું, પાર્વતી પોતાની સખીઓથી ઘેરાઈ વેદી અને બેઠા હતા અને ચંદ્રમાની વિશુદ્ધ કળા સરખી પ્રતીતિ થતી હતી. બ્રહ્મચારીનું રૂપ ધારણ કરી શંભુ પાર્વતીને જોઈ પ્રીતિપૂર્વક તેમની પાસે ગયા. એક અદ્ભુત તેજસ્વી બ્રાહ્મણને આવેલ જોઈ એ સમયે પાર્વતીએ બધી પૂજન સામગ્રીઓ દ્વારા તેમની પૂજા કરી. જ્યારે એમનો સારી પેઠે સત્કાર થઈ ગયો, સામગ્રીઓ દ્વારા એમની પૂજા સંપન્ન થઈ ગઈ, ત્યારે પાર્વતીએ ભારે પ્રસન્નતા અને પ્રેમ સહ તે બ્રાહ્મણ દેવતાને કુશળ સમાચાર પૂછ્યા. બ્રહ્મચારીનું સ્વરૂપ ધારણ કરી અહીં આવેલ આપ કોણ છો? અહીં ક્યાંથી પધારો છો? વેદવેતા, આપ તેજથી આ વન પ્રકાશિત થઈ રહ્યું છે, આવું પાર્વતી બ્રાહ્મણને પૂછે છે. ત્યારે ભગવાન શિવજી બોલે છે, હું ઈચ્છા અનુસાર વિચરવાવાળો વૃદ્ધ બ્રાહ્મણ છું, બીજાને સુખ દેવાવાળો છું અને આપ કોણ છો, કોની પુત્રી છો, તેવું ભગવાન મહાદેવ પાર્વતીને પૂછે છે. ત્યારે દેવી પાર્વતી બોલે છે, હે મહારાજ, હું હિમાલયની પુત્રી છું, મારું નામ પાર્વતી છે. ત્યારે શિવજી બોલે છે, અરે પણ તું નિર્જન વનમાં તપ શા સારું કરી રહી છે? આવું તપ તો મુનિઓ પણ નથી કરી શકતા અને વળી તું વૃદ્ધ પણ નથી. તપ સાધના તો વૃદ્ધ લોકો કરે છે. તું તો સૌભાગ્ય રૂપા છો, કદાચ વેદમાતા ગાયત્રી, લક્ષ્મી કે સુંદર રૂપવાળી સરસ્વતી છો. ત્યારે પાર્વતી બોલે છે, મહારાજ, આપે એક સાથે ઘણું બધું પૂછી નાખ્યું. હું ગાયત્રી માતા, લક્ષ્મી કે સરસ્વતી નથી. મારું નામ તો મેં આપને વિદિત કર્યું જ છે, છતાં આપે મારી ઓળખ માંગી. હવે હું આપનો પ્રશ્નનો વિગત સહ જવાબ વાળું છું, એટલે કે હું તમને જવાબ આપું છું. પૂર્વકાળમાં આથી પહેલા જન્મમાં હું પ્રજાપતિ દક્ષની પુત્રી હતી. એ સમયે મારું નામ સતી હતું. પિતાએ મારા પતિની એક દિવસ નિંદા કરી, તેનાથી કોપાઈ યોગ દ્વારા મેં શરીરનો ત્યાગ કર્યો હતો. ગત જન્મની વાત મને યાદ રહી ગઈ છે, આવું પાર્વતી બ્રાહ્મણ દેવતાને કહે છે. ત્યારે બ્રાહ્મણ દેવતા પાર્વતીને કહે છે, આ જન્મમાં શિવ ક્યારે તમને મળ્યા? ત્યારે પાર્વતી બ્રાહ્મણને કહે છે, હા ભગવાન, શિવ મને મળી જ ગયા હતા, પણ ભાગ્યવશ કામને બાળી મને છોડી જતા રહ્યા.
શિવજીના ગમન પછી હું વિરહ તાપથી ઉદ્વિગ્ન થઈ ઉઠી છું અને તપસ્યાના સારું દ્રઢ નિશ્ચય કરી પિતાના ઘરેથી અહીં ગંગા તટે આવી ચાલી. અહીં લાંબા સમય સુધી તપસ્યા કરીને પણ હું મારા પ્રાણવલ્લભને પામી શકી નહીં. ત્યારે બ્રાહ્મણ દેવતા કહે છે કે તો હવે તમે શું કરશો? ત્યારે પાર્વતી બોલે છે, હવે આપ જુઓ છો ને કે મારી સખીઓ આ અગ્નિ પ્રગટાવે છે, હું હવે એમાં બળી મરવાની છું. આપ આવ્યા એટલે આપ વિપ્ર હોય, આપનું પૂજન અર્ચન અને યોગ્ય પ્રત્યુત્તર આપવા થંભી હતી. હવે આપ પધારો, હું અગ્નિમાં પ્રવેશ કરીશ. કેમ કે ભગવાન શિવે આટલા વર્ષની કઠોર કઠોર તપસ્યા, સ્મરણ, સાધના પછી પણ મારો સ્વીકાર નથી કર્યો. પણ હવે પછી હું જ્યાં જ્યાં જન્મ લઈશ ત્યાં ત્યાં શિવને જ પતિ તરીકે પામીશ. નહીં નહીં પાર્વતી, તું અગ્નિમાં પડ નહીં, આવું બ્રાહ્મણ બોલે છે. બળવાનું મૂકી દે, તારો સુકુમાર દેહ સળગવાની પીડા સહન નહીં કરી શકે, આવું શિવજી બોલે છે. ત્યારે પાર્વતી બોલે છે, નહીં મહારાજ, હવે બહુ થયું. મેં શિવજીની બહુ રાહ જોઈ, ત્રણ ત્રણ હજાર વર્ષ નિરાહાર રહી, એક પગે ઊભા રહી, નમઃ શિવાયના જાપ જપતી રહી, તપ કર્યું, છતાંય શિવજીના મનમાં કશું નથી. હવે આગલા જન્મમાં આથી એ ઘોર તપ આચરીશ, શિવપતિ પામીશ. જન્મ જન્મ એ મારા પતિ જ થશે, ભલે એ મારા અંગીકાર ન કરે. ત્યારે બ્રાહ્મણ દેવતાનું જે રૂપ ધારણ કર્યું છે તે શિવજી બોલે છે, તારા સળગી જવાથી તારા માતા પિતાને કેવી ચિંતા થશે, તેમના કેવા હાલ થશે, આત્મજનો કેવી વ્યથા અનુભવશે. પાર્વતી ઊભા થયા, બે હાથ જોડ્યા, આંખો મીચી નમઃ શિવાયનો નારદજીએ દીધેલ પંચાક્ષર મંત્રનો જાપ શરૂ કર્યો. મનમાં શિવજીની મૂર્તિ રાખી ભડભડાટ ચિતા સળગી. તેની જ્વાળાઓ કાળની જીભ એવી આભ ભણી ઊંચે જવા માંડી, એટલે કે ખૂબ અગ્નિ પ્રગટ્યો. આત્મવિલોપન અર્થે ધગધગ સળગતી ચિતામાં પાર્વતી ચડી ગયા, એટલે કે અગ્નિમાં જઈ પડ્યા. પણ શિવભક્તો, અહીં કેવું બન્યું ખાસ સાંભળજો. પાર્વતીએ જેવો અગ્નિમાં પ્રવેશ કર્યો, અંદર પગ મૂકતા જ ચિતા તપસ્યાના પ્રભાવે ચંદન સમી શીતળ બની ગઈ, એટલે તે અગ્નિ હતી તે એકદમ ઠંડી થઈ ગઈ. પાર્વતીને કશું થયું નહીં. ત્યારે બ્રાહ્મણ દેવતા એટલે કે શિવજી બોલે છે, ભદ્રે, શો તમારા તપનો પ્રભાવ છે? ધગધગતી આ આગ શીતળ ચંદન બની ગઈ, અગ્નિથી તમારું શરીર પ્રજળ્યું નહીં. આ વાત તો મારી સમજમાં નહીં આવી, પણ આટલું સમજાય છે કે નક્કી જ આપ તમારા તપનો પ્રભાવ છે. પણ આ પર્યંત તમારા મનોરથ સફળ થયો નથી, એ તમારી તપસ્યાથી વિફલત બતાવે છે. તો કહો, તમારો સાચો મનોરથ શો છે? ત્યારે પાર્વતીની સખી જયા બોલે છે, હિમવાન અને મેનાવતીની પુત્રી પાર્વતીની શિવપતિ પામવા જ આ તપસ્યા આદરી છે. એમના સિવાય તેનો ઇન્દ્ર, બ્રહ્મા કે વિષ્ણુ પણ પતિરૂપે ચાહતા નથી, એટલે નારદજી આદેશથી તેઓ આ કઠોર તપસ્યા કરી રહ્યા છે. આવું પાર્વતીની સખી જયા બોલે છે. ત્યારે શિવજી બ્રાહ્મણ દેવતાના રૂપમાં છે તે બોલે છે, હવે આ વાત હું આ પાર્વતીના મુખે સાંભળવા ચાહું છું.
અહીં પાર્વતી બોલે છે, મહારાજ, જે વાત મારી સખીએ કરી તે સત્ય છે, તેમાં અસત્યનો અંશ પણ નથી. હું પણ મન, વાણી અને ક્રિયાથી સત્ય કહું છું. શિવજીને જ મારા પતિ તરીકે પામવા છે. જો કે આ પતિ દુર્લભ છે, છતાંય હું તપસ્યા કરી રહી છું. ત્યારે બ્રાહ્મણ દેવતા બોલે છે, અરે રે, અત્યાર સુધી તો હું મનમાં એવું માનતો હતો કે તમે કોઈ ભારે દુર્લભ વસ્તુની પ્રાપ્તિ માટે તપ કરી રહ્યા છો. અરે રે, પણ તમારા મોંએથી જ આ વાત સાંભળી હવે અહીંથી હું જતો રહું. તમારી જેવી ઈચ્છા હોય તે કહો, તમારું જેવું કાર્ય છે એવું જ ફળ મળશે. કહી બ્રાહ્મણ દેવતા જવા તૈયાર થયા. પાર્વતી બોલી, થોભો મહારાજ, ચાલ્યા કેમ જાઓ છો? આમાં હું શું થોભું? તમારી વાત જ પર વિચારું છું, કારણ કે તમારી તપસ્યાનો મનોરથ જ એવો છે અંગે કોઈ વાત કરવા હું માંગતો નથી. ત્યારે પાર્વતી બોલે છે, નહીં નહીં, આપ તો બ્રાહ્મણ છો, વળી વૃદ્ધ છો, આપ કંઈક મારા હિતનું જ બોલશો, આપ મારા હિતનું જ કહેશો. ત્યારે બ્રાહ્મણ દેવતા એટલે કે ભગવાન શિવજી બોલે છે કે હું તમારા હિતનું જ કહીશ, પણ જો તમે સાંભળો તો. ત્યારે બ્રાહ્મણ દેવતા પાર્વતીને કહે છે, એક શિવ અંગ ઉપર રાખ ચોપડે છે. કોઈ આવા દેવતા તમે જોયા છે? બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, વરુણ, યમ, કુબેર, અગ્નિ. બ્રાહ્મણ દેવતા વધારે બોલે છે, કહે છે કે શિવ માટે એકલી ભસ્મ નથી, પોતાની જગ્યાએ તેઓ વ્યાઘંબર પહેરે છે, અર્થાત ચામડું પહેરે છે, માથે મુકુટની જગ્યાએ જટા રાખે છે, ચાદરની જગ્યાએ હાથીની ખાલ ઓઢે છે, વિષ ખાઈને પુષ્ટ બને છે, હાથમાં ભીખ માંગવા મનુષ્યની ખોપરી રાખે છે, ઝુંડના ઝુંડ સાપ તેના અંગો ઉપર હોય છે, તેની આંખો મોટી અને ડરામણી છે, તેનો જન્મ ક્યારે અને ક્યાં થયો એ વાત કોઈ જાણતું નથી, ઘર ગૃહસ્થીમાં તે ભોગથી તે સદાય દૂર રહે છે, ભૂત પ્રેત એના સદાય સાથીદાર છે, તેને એક બે નહીં દસ હાથ છે. દેવી, મારી સમજમાં નથી આવતું કે કયા કારણથી તમે તેને તમારા પતિ બનાવવા ચાહો છો. બ્રાહ્મણ દેવતા વધારે પાર્વતીને કહેતા કહે છે, તમારું જ્ઞાન ક્યાં ચાલ્યું ગયું? તમે સ્ત્રીઓમાં રત્ન છો, તમારા પિતા પણ પર્વતોના રાજા છે, તો પણ કેમ તમે આ ઉગ્ર તપસ્યા દ્વારા આવા પતિ પામવાની અપેક્ષા રાખો છો? ઉજ્જવળ ચંદનને છોડી તમારા અંગને કીચડમાં લપેટવા ચાહો છો? સૂર્યના તેજનો પરિત્યાગ કરી દીવાની ચમક પામવા ઈચ્છો છો? રેશમી વસ્ત્રો છોડી ચામડાથી તમારા શરીરને ઢાંકવા ચાહો છો? ઘરમાં વસવું છોડી ઘણું ધખાવતા ચાહો છો? અને હે દેવેશ્વરી, જો તમે ઇન્દ્ર આદિ લોકપાલકોને છોડી શિવ પ્રત્યે અનુરક્ત હો તો અવશ્ય રત્નોમાં ઉત્તમ ભંડારોને ત્યાગી લોઢું પામવા ઈચ્છા રાખી રહ્યા છો. લોકમાં આ વાત સારી મનાય નથી. અહીં બ્રાહ્મણ દેવતા વધારે બોલે છે, શિવજીની સાથે તમારો સંબંધ મને સમયે પરસ્પર વિરુદ્ધ દેખાય છે. ક્યાં તમે, જેના નેત્રો કમલદલ સમાન શોભી રહ્યા છે, અને ક્યાં તે રુદ્રદેવ જે ત્રણ ભટ્ટી આંખ ધારણ કરી રહ્યા છે. તમે તો ચંદ્રમુખી છો અને શિવ પંચમુખી કહ્યા છે. તમારા શરીર પર દિવ્ય વેણી સર્પિણીથી શોભા દઈ રહી છે, પણ શિવના માથા પર જટાજૂટ છે, તે તો પ્રસિદ્ધ છે. તમારા અંગમાં ચંદનનો અંગકાર છે અને શિવના શરીરમાં ચિતાના ભસ્મ. ક્યાં તમારી સુંદર ઓઢણી અને ક્યાં હાથીની ખાલ, ક્યાં તમારા દિવ્ય આભૂષણ અને ક્યાં શંકરના લપેટેલા સર્પ.
તમારું આ ઉત્તમ રૂપ શિવને યોગ્ય કદાપી નથી. જો તેની પાસે ધન હોય તો તે દિગંબર કેમ રહે? સવારેના નામ ઉપર તેની પાસે એક પણ બુઢા બળદ સિવાય બીજા કાંઈ પણ સામગ્રી નથી. કન્યા માટે શોધતા વરોમાં જે નારીએ સુખ દેવાવાળા ગુણ બતાવ્યા છે તે માંહેના એક પણ ગુણ ભઠ્ઠી આંખવાળા રુદ્રમાં નથી. તમારા પરમ પ્રિય કામને પણ તે હર દેવતાએ દગ્ધ કરી દીધો છે અને તમારા પ્રત્યે એનો અનાદર તો ત્યારે દેખાય જ્યારે તેમને છોડી અનન્ય ચાલ્યા ગયા. તેની કોઈ જાતિ જણાતી નથી. તેનામાં વિદ્યા તથા જ્ઞાનનો પણ પત્તો નથી. પિશાચ જ એના સહાયક છે અને વિષ તો એના કંઠમાં દેખાય છે. તે સદાય એકલા રહેવાવાળા અને વિશેષ રૂપથી વિરક્ત છે. બ્રાહ્મણ દેવતા હજુ બોલે છે, આથી જ હરની સાથે તમારા મનને જોડવું જોઈએ નહીં. ક્યાં તમારા સુંદર હાર અને ક્યાં તેના ગળામાં નરમુંડોની માળા! દેવી, તમારા અને હરના રૂપ આદિ બધા એકબીજાને વિરુદ્ધ છે. એથી મને આ સંબંધ રૂચતો નથી. તો પણ જેવી તમારી ઈચ્છા હોય તેમ કરો. ત્યારે પાર્વતી ગુસ્સે થઈ અને બોલે છે, તમે જ્ઞાની નથી, જ્ઞાની આવું ન બોલે. અહીં પાર્વતી ખૂબ સરસ બ્રાહ્મણ દેવતાને કહે છે, અત્યાર સુધી તો હું સમજતી હતી કે કોઈક બીજા જ્ઞાની મહાત્મા આવી ગયા છે, પરંતુ હવે બધું મને સમજાઈ ગયું. આપને શું કહું? વિશેષ તો એ દશામાં કે જ્યારે આપ બ્રાહ્મણ છો. આપે જે કાંઈ કહ્યું તે બધું જ મારી જાણમાં છે, પરંતુ બહુ જૂઠું છે, કાંઈ સત્ય નથી. આપે કહ્યું હતું કે હું શિવને જાણું છું. જો આપની વાત આ સાચી હોય તો તમે આવી વાતો ન કરો. અહીં પાર્વતી બોલે છે, ક્યારેક ક્યારેક મહેશ્વર પોતાની લીલાશક્તિથી પ્રેરિત થઈ તથાકથિત અદ્ભુત વેશ ધારણ કરે છે, પરંતુ વાસ્તવમાં તે સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. તેઓએ સ્વેચ્છાથી શરીર ધારણ કર્યું છે અને આપ બ્રહ્મચારિણીનું રૂપ ધારણ કરી મને ઠગવા માટે તૈયાર થઈ અહીં આવ્યા છો. ભગવાન સદાશિવ બધી વિદ્યાઓના આધાર છે, તો પછી પૂર્ણ પરમાત્મા કોઈ વિદ્યાથી શું કામ? વેદનું પ્રદાન કર્યું એથી એમના સિવાય ઉત્તમ પ્રભુ હોઈ શકે? જે બધાના આદિ કારણ છે તેની અવસ્થા અથવા આયુષ્યમાં તોલમાપ કેમ થઈ શકે? પ્રકૃતિ તેનાથી ઉત્પન્ન થઈ છે ત્યારે તેની શક્તિનું બીજું કયું કારણ હોઈ શકે? ઉત્સાહ શક્તિ અને મંત્ર શક્તિ આ ત્રણેય અશક્ય શક્તિનું પ્રદાન કરે છે. ભગવાન શિવના ભજનથી અને જીવ મૃત્યુને જીતી લે છે અને નિર્ભય થઈ જાય છે, એટલે ત્રણેય લોકમાં તે મૃત્યુંજય નામે પ્રસિદ્ધ છે. તેમના જ અનુગ્રહથી વિષ્ણુ વિષ્ણુત્વ, બ્રહ્મા બ્રહ્મત્વને અને દેવતાઓ દેવત્વને પ્રાપ્ત થયેલ છે. શિવજીનો પક્ષ લઈ બહુ બોલવાવાળા શો લાભ? તે ભગવાન સ્વયં જ મહાપ્રભુ છે. કલ્યાણરૂપી શિવની સેવાથી અહીં કયો મનોરથ સિદ્ધ નથી થતો? મહાદેવજી પાસે કઈ વાતની કમી છે જેથી તે સદાશિવ સ્વયં પામવાની ઈચ્છા કરે? જો શંકરની સેવા ન કરે તો મનુષ્ય સાત જન્મો સુધી દરિદ્ર રહે છે ને તેમની સેવાથી સેવકને લોકના કદી નષ્ટ ન થવાવાળી લક્ષ્મી પ્રાપ્ત થાય છે. જેની સામે આઠેય સિદ્ધિઓ નિત્ય આવી શિર નમાવે છે, ઈચ્છાથી નૃત્ય કરે છે, ભગવાન અમારા ઉપર પ્રસન્ન થઈ જાય છે, તેના માટે કોઈ વસ્તુ દુર્લભ હોઈ શકે? કદાચ અહીં માંગલિક કહેવાતી વસ્તુઓ શંકરનું સેવન નથી કરતી, તથાપિ તેમના સ્મરણ માત્રથી બધાનું મંગલ થઈ જાય છે.
જેની પૂજાના પ્રભાવથી ઉપાસકની બધી કામનાઓ સિદ્ધ થઈ જાય છે, એવા સદા નિર્વિકાર રહેવાવાળા પરમાત્મા શિવના વિકાર ક્યાંથી આવી શકે? જે પુરુષના મુખમાં નિરંતર શિવ આ મંગલ નામ નિવાસ કરે છે તેના દર્શન માત્રથી જ અન્ય બધું પવિત્ર થઈ જાય છે. આપે કહ્યું તેઓ ચિતાની ભસ્મ લગાવે છે, પરંતુ જો તેમની લગાવેલી ભસ્મ અપવિત્ર હોય તો તેમના શરીર પરથી ઉઘડી ભોંય પડેલ અને ભસ્મ દેવાવાળો સદા પોતાના માથા પર કેમ ધારણ કરે? શિવના અંગના સ્પર્શ માત્રથી અપવિત્ર વસ્તુ પણ પવિત્ર થઈ જાય છે. ભગવાન મહાદેવ સગુણ હોય ત્રણેય લોકના કર્તા, ભર્તા અને હર્તા છે. જે દુરાચારી અને પાપી છે તેઓ દેવતાઓથી બહિષ્કૃત બની જાય છે અને આવા લોકો નિર્ગુણ શિવતત્વને જાણતા નથી. જે પુરુષ તત્વને ન જાણવા કારણ અહીં શિવની નિંદા કરે છે તેના જન્મ જન્મના સારા સંચિત પુણ્ય ભસ્મ બની જાય છે. તમે તેજસ્વી મહાદેવજીની નિંદા કરી છે અને મેં આપની પૂજા કરી છે, એથી મારે પણ પાપના ભાગી બનવું પડ્યું છે. શિવદ્રોહીને જોઈને વસ્ત્રરહિત સ્નાન કરવું જોઈએ. શિવદ્રોહીનું દર્શન થઈ જવાથી પ્રાયશ્ચિત કરવું જોઈએ. આવું દેવી પાર્વતી વૃદ્ધ બ્રાહ્મણને કહેતા હતા અને બ્રાહ્મણ શાંતિથી સાંભળતા હતા. આવું કથી ગિરિજાકુમારી પાર્વતી મૂક બની ગઈ અને નિર્વિકાર ચિત્તથી ભગવાન શિવનું ધ્યાન કરવા લાગી. દેવીની વાત સાંભળી બ્રહ્મચારી બ્રાહ્મણ ફરી કંઈ બોલવા તૈયાર થયા ત્યાં જ શિવના આસક્ત થઈ ચિત્ત હોવા કારણે એમની નિંદા સાંભળવાથી વિમુખ થયેલી પાર્વતી પોતાની સખી વિજયા સામે જોઈ શીઘ્ર બોલી, સખી, આ અધમ બ્રાહ્મણને યત્નપૂર્વક રોકો. તે ફરી કાંઈ કહેવા માગે છે. તે કેવળ શિવની નિંદા જ કરે છે. કેવળ એને જ પાપ નથી લાગતું, એ નિંદા સાંભળે છે તેને પણ પાપના ભાગી બને છે. ભગવાન શિવના ઉપાસકે ઈચ્છવું જોઈએ કે તેઓ શિવની નિંદા કરવાવાળાનો વધ કરે. તે બ્રાહ્મણ હોય તો તેને અવશ્ય ત્યાગી દે અને સ્વયં તે નિંદાના સ્થાનથી શીઘ્ર દૂર ચાલ્યા જાય. આ દુષ્ટ બ્રાહ્મણે ફરી શિવની નિંદા કરશે. બ્રાહ્મણ છે તેથી તેનો વધ તો ન થાય, તેથી તેને ત્યાગી દેવા યોગ્ય છે. કોઈ પણ રીતે તેનું મોં પણ બંધ કરવું જોઈએ. આ સ્થાન છોડી આપણે લોકો આજે કોઈ બીજા સ્થાનમાં જલ્દી ચાલ્યા જઈએ, જેથી ફરી આ અજ્ઞાની સાથે વાત કરવાનો અવસર પણ આવે નહીં. શિવભક્તો, હવે ખાસ સાંભળજો. દેવી પાર્વતી બીજા સ્થાને જવા માટે પગ ઉપાડે છે કે તરત જ ભગવાન મહાદેવ સાક્ષાત સ્વરૂપથી પ્રગટ થઈ જાય છે. પ્રિય પાર્વતીનો હાથ પકડી લીધો. પાર્વતીએ જેવા સ્વરૂપનું ધ્યાન ધરતી હતી તેવું જ સુંદર રૂપ ધારણ કરી શિવજીએ તેને દર્શન આપ્યા. લજ્જાવશ પાર્વતીએ પોતાનું મોં નીચું કરી દીધું અને ભગવાન શિવ અહીં બોલે છે, પાર્વતી તરફ જોઈ બોલે છે કે પ્રિય, મને છોડીને ક્યાં જશો? હવે હું કદીએ તમારો ત્યાગ નહીં કરું. અહીં ભગવાન શિવજી આવું બોલે છે. શિવભક્તો, આવો સુંદર પ્રસંગ શિવ મહાપુરાણમાં કહેલ છે. સુંદર આ વિડીયો સાંભળવો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.